હેઠી રખડતી મૂકી તો ભલ મૂકી, મારું ગળું નહોતું બાંધવું હું નંદના નેહની ગાવલડી. અરે ગળું બાંધ્યું મને ખટારે ચડાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે ખટારે ચડાવી તો ભલ ચડાવી, મને કતલખાને મોકલવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે કતલખાને મોકલી તો ભલ મૂકી, મારી માથે કરવત મુકાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. કરવત મુકાવી તો ભલ મુકાવી, મને કાપવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે કાપી તો ભલે કાપી, તો મને હાંડલે ચડાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. હાંડલે ચડાવી તો ભલે ચડાવી, થાળીમાં પીરસવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અને થાળીમાં પીરસી તો ભલે પીરસી, મને ખાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે ખાધી તો ભલે ખાધી, તો મને માં નહોતી કેવી હું નંદના નેહની ગાવલડી.
અવિરત આવી સેવા થાય છે. હાલ અત્યારે પોણા બસો આસપાસ ગૌ માતા છે, પણ નસીબદાર એટલા છે કે કોઈ દીકરીને આપણે દાયજામાં ગા લેવી તો અત્યારે નથી લેતા કોઈ વહેલા વહેલા આપણે એમ કે ભાઈ અમારાથી સચવાય નહીં, ન લઈ. આઠ માર્ચ મહિલા દિવસ, ત્યારે પણ આખા રાજકોટમાં જ્યાં પણ દીકરીનો જન્મ થતો હોય, પછી સિવિલ હોય, પદ્મકુંવરબા હોય કે પ્રાઇવેટ હોય કે જનાના કોઈ પણ હોસ્પિટલ હોય, ત્યાં સોનાની ચૂક, એક ગુલાબનું ફૂલ અને એ દીકરીને બેનને સો રૂપિયા આપી અને એને વધાવી.
નમસ્કાર મિત્રો, Kathiyawad talks માં આપનું સ્વાગત છે. આપણા લોકસાહિત્યનો બહુ જૂનો દુહો છે કે દેવું મરવું દાજવું ઝીલવી ખગારી જટ, કલો કહે સુણ ઠાકરા એતા વહમી ખત્રિયા વટ. પોતા માટે તો લોકો ઘણું જીવતા હોય છે, પણ બીજા માટે, પરોપકાર માટે, સેવા માટે થઈ અને અમુક લોકો પોતાનો એક અલગ કેડો પાડતા હોય છે. લોકસાહિત્યનો બીજો દુહો છે કે ખર્ચતા ખૂટી જશે એ મૂર્ખ મનનો વેમ, પણ દાતા કે મારે તો દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? અને જે ઉદાર ભાવે જે સેવાના કાર્યની અંદર વાપરે છે એની ચિંતા કોઈ માણસ નહીં પણ ઉપરવાળું તત્વ કરતું હોય છે. આજે એક એવા વ્યક્તિત્વને આપણા પોડકાસ્ટમાં મળવાનું છે, કારણ કે આયર હાયર ઉજળા અને આયર અડીખમ કુળ, આયર ટેકો આભનો જેનો મહાન ધરામાં મૂળ. એ આહિર નામ સાંભળી એટલે એ દેવાયત બોદરની યાદ થાય, નોડા ડાંગરની યાદ થાય, એવા અનેક વીરવર પુરુષોની યાદ આપણને આવે. તો આજે રાજકોટના પટાંગણમાં જ્યારે બેઠા છીએ ત્યારે એવું એક ઉજળું વ્યક્તિત્વ જેને સેવાનો ભેખ પહેરી લીધો છે અને સાથે મુરલીધર મહારાજ અને ભગવતી મોમાઈના જેની ઉપર ખમકારા હોય એવા વિજયભાઈ વાંક આપણી સાથે ઉપસ્થિત છે. Kathiyawad talks માં આપનું સ્વાગત છે.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
વિજયભાઈ, શરૂઆતમાં જે દુહો કીધો કે પરોપકાર માટે જીવવું, લોકો પોતાના માટે તો ઘણું જીવતા હોય છે, પણ આપ જે સેવા કરો છો દીકરીઓના લગ્ન, ગૌશાળા, તો આ સેવાનું બીજ આપના જીવનમાં ક્યાંથી રોપાણું?
જી ભાઈ, પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આપ પણ એક સારા આપના કંઠેથી એક સારું વ્યક્તિત્વ તરીકે તો આપ છો, પણ આપના જે વિચારો છે ને એ સરાહનીય છે.
જી જી ભાઈ,
તમે જે વાત કરી એ મારા પૂજ્ય પિતાશ્રી સ્વ બાપભાઈ રામસુરભાઈ વાંક, બાપ બાપા વાંક, એમની વિચારધારા, જ્યારે રાજકોટમાં રહેતા, મજૂરી કરતા, કંઈ નહોતું તો પણ તે છતાં પણ પોતે એટલી સેવાઓ કરતા.
જી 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 જી
નાનું મોટું કોઈ ભાગવત કથા ચાલુ હોય તો ત્યાં પોતાનું કામ છોડીને પાણીની ડોલ લઈ લઈને બધાને પાણી પાતા શ્રોતાઓને.
જી જી
એટલે ધીમે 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 ધંધા કે ક્ષેત્રે પ્રગતિ કરી અને એની સેવા એને ચાલુ રાખી અને એ બધું અમને વારસામાં આવ્યું અને એનું ફળ છે.
જી વાહ વાહ. આપે જે વાત કરી એમાં એક લોક સાહિત્યનો પાછો મને દુહો આવે કે બેટો જો બાપ તણે અને ચીલે નો ચાલે તો જનની કામ જણે અને વહમો લાગે વેરડા. પોતાના પિતાશ્રીના વિચારોને જે સેવાનું આ બીજ રોપ્યું છે, ખાસ કરીને આપ ગૌ સેવા સાથે બહુ જોડાયેલા હોય છો, તો આ ગાયોની સેવા કેમ આટલું મહત્વ એને?
જી ભાઈ, ગાયો ગાયોની સેવાનું મહત્વ એવું છે,
જી
કાઠિયાવાડમાં આપણે એમ કે આપણે આખો દિવસ ચોરના માથાની જેમ રખડીએ છીએ, સવાર સાંજ ગાડી લઈને.
હા, જી જી જી
હું મારી રીતે મારી મોજમાં છું, અખંડ આનંદ, ગમે ત્યારે રખડતો ભાટકતો, કાર્યક્રમોમાં સેવા કે પ્રવૃત્તિ હારે જોડાયેલો, સતત સતત મારે કાર્યક્રમના ગામડા ખેડવાના.
હા, જી જી
ગૌ માતાની સેવા કરવાથી મોટો ફાયદો એ છે, પહેલાં તો આપણી પર જે ઘાત આવતી હોય ને ઘાત માતા ઝીલી લે છે, આ એટલી એમાં તાકાત છે ગૌ માતામાં, અને ખરેખર એ સાર્થક છે.
જી વાહ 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 જી
બીજું, અમે પણ નસીબદાર છીએ કે અમારા આંગણે અવિરત આવી સેવા થાય છે. હાલ અત્યારે પોણા બસો આસપાસ ગૌ માતા છે, પણ નસીબદાર એટલા છીએ કે કોઈ દીકરીને આપણે દાયજામાં ગા લેવી તો અત્યારે નથી લેતા કોઈ વહેલા વહેલા આપણે એમ કે ભાઈ અમારાથી સચવાય નહીં, ન લઈને.
વાહ હમ નથી. હા, વાસ્તવિકતા હે. જી
પણ એક વર્ષની અંદર સો ઉપર ગાયું કૃષ્ણા ગૌધામથી મારા પિતાશ્રી નામથી આજ પણ જાય છે અને દઈ છે સારી જગ્યાએ.
જી
સમજો કે અયોધ્યા મુખ્ય રામ મંદિર, પૂજ્ય નિત્ય ગોપાલદાસજી મહારાજ, મોદી સાહેબ પણ એને માનતા હોય, એમના પગલાં ગૌશાળે થયા, મારી ઘરે આવ્યા ત્યારે એમને મને કીધું કે મને ત્રણ ગમતી ગા દે.
જી જી વાહ જી
મેં કાંઈ વાંધો નહીં બાપુ, ત્રણ નહીં, મને મજા આવે એટલી દઈશ, તમે ચિંતા છોડો, તમને ગમે એ પેલા હાથ અડાડી લ્યો.
વાહ વાહ
પછી અહીંથી આપણે આઠ ગૌ માતા અને એક નંદી મહારાજ અયોધ્યા રામ મંદિરે મોકલા.
જી
કારણ કે ભગવાન રામ, રામનો દ્વાર, રામનું રામનું અર્પણ આપણું આ દુનિયામાં કાંઈ છે નહીં.
જી વાહ
એટલે રામનું રામને અર્પણ આજની તારીખમાં સવારમાં દેવપુરમાં પહેલું આઠ લીટર દૂધ ભગવાન શ્રી રામને ચડે છે અને પહેલો માખણનો ભોગ મારા પિતાશ્રી નામનો ચડે.
જી વાહ
એનાથી કોઈ મોટો આનંદ ન હોય, એનાથી મોટો અમારા માટે કોઈ અવસર નથી હોતો.
વાહ હા વાહ
આ તો ખોરિયામાં પ્રાણ છે ત્યાં લગી કરવાની સેવા, પણ આનંદ એ વાતનો કે રામનું રામને અર્પણ આપણે કર્યું ભગવાનને.
જી વાહ
પછી બાગેશ્વર છે, એવું ને એવું અયોધ્યામાં જ હનુમાનગઢી, જ્યાં કષ્ટભંજન હનુમાનજી મહારાજ રાતવાસો કરતા, એનું રાતનું સુવાનું એવું શાસ્ત્રના ચોપડે છે કે હનુમાન ગઢિયા આરામ કરતા, આરામ કક્ષ.
જી જી
તો ત્યાં પણ આપણે આઠ ગૌ માતા મોકલી. ત્યાં પૂજ્ય કલ્યાણદાસજી મહારાજ છે એમના સાનિધ્યમાં, એટલે આઠ ગૌ માતા ત્યાં પણ આપણે મોકલી છે.
જી જી
બાગેશ્વર છે, બીજું ભારતના ઘણા બધા બિહારમાં, યુપીમાં છે, અમારા યાદવ ઘણા બધા છે એને પણ આપી. રાજકોટના ઘણા બધા એમએલએ છે, મંત્રીઓ છે, અમદાવાદ, બરોડા, સુરત, ઘણી બધી જગ્યાએ સારી સારી ગૌશાળામાં આપણે ગાયનું દાન શબ્દો તો નહીં પણ ગૌ ગૌ માતા દાની વિશેષ છે.
જી જી
એટલે નસીબદાર છે અને ભાગ્યશાળી છે કે આપણા આંગણેથી વર્ષની સો ગૌ સો ગૌ માતા સારા રસ્તે ને સારા માર્ગે અને હાચવે એવા ખાનદાન માણસને આપણે ગૌ માતા આપીએ છીએ.
જી. ખાસ તો કોઈ પણ સારું કાર્ય કરીએ એટલે સ્વામી વિવેકાનંદે એવું કીધું છે, કોઈ સારું કાર્ય કરવા માટે નીકળો અને જો વિઘ્નો ન આવે તો અહીંયાથી પાછું વળી જવું. તો મારે એ પૂછવું છે કે આટલા સેવાના કાર્ય કરો છો, આવી સરસ મજાની ગૌશાળા તમે હલાવો છો, તો આમાં કેવા કેવા પડકારો આવે છે?
પડકાર આવતા જ નથી, માતાની દયાથી બધું રહી જાય છે.
જી
મેં કીધું એમ ઘાત આવે વહી જાય છે. અમારા પરિવાર ઉપર અમે છ ભાઈઓ છે કાકા બાપાના, હજી મને યાદ નથી ક્યારેક અમારા પરિવારમાં કોઈ ભાઈ ફોર વ્હીલર લઈને ગયો હોય ને પંચર પડ્યો, હેરાન થયા ફેમિલી.
જી વાહ વાહ.
એટલે દયા છે કુદરતી. એક આ દુનિયામાં ઘણાને એવું હોય કે આ લોકો આટલા બધા અંધશ્રદ્ધા નથી, આ ગૌ માતાની તાકાત છે, એમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે.
જી વાહ વાહ.
ગૌ માતા ખરેખર આપણા આંગણે એની સેવા થાય, એની પૂજા અર્ચના થાય.
જી
અને બીજું આપણે તો વિશેષ આખી ગૌશાળા એક આદર્શ ગૌશાળા બનાવી.
વાહ.
ગુજરાતની પણ સમગ્ર ભારત વર્ષમાં આપણી જે ગૌશાળા બનાવી આદર્શ ગૌશાળા, ગઢના દરવાજા, પિત્તળના વાસણો, કલાકારો આવતા હોય, સાધુ સંતો, ઘણા બધા ભુવાજીઓ આવતા હોય ને ઘણા બધા કાર્યક્રમો અવિરત ચાલુ હોય.
જી જી હમ
એટલે આનંદ એ વાતનો છે કે ગૌ માતાના સાનિધ્યમાં સતત કાર્યક્રમો ચાલુ હોય, રોજના એટલા માણસો ગૌ માતાના દર્શન કરે અને એક એક બે બે કલાક આ માણસો ગૌ માતાની સેવા કરવા આવે છે.
જી
હા, એક સંકલ્પ એવો કે આપણે ગૌ ગૌશાળામાં કોઈનું ક્યારે પણ દાનપુણ્ય લીધું નથી, કોઈ પણ જાતનો આપણે રૂપિયો ફાળો ફંડ આજની તારીખમાં ગૌ માતાની દયા છે, માતાજી ક્યારે અમને લેવડાવે નહીં.
વાહ. જી જી
બસ માણસો ગૌ માતાના દર્શન કરે અને ગૌ માતા પ્રત્યે સહાનુભૂતિ, પ્રચાર પ્રસાર થાય અને ગૌ માતાનું જતન થાય. ગૌ માતા શું છે એ કોરોના કાળ પછી તો માણસોને ખબર પડી કે ગૌ માતા સિવાય તમારો ઉદ્ધાર નથી, ઓક્સિજન લેવું તો અહીં આવવું જ પડે.
ઉધાર નથી. જી
એટલે ગૌ માતામાં તાકાત છે. એટલે આપના માધ્યમથી પણ કહું છું કે બને સચવાયમાં તમારી ફેક્ટરી હોય કે રેસિડેન્ટ તમારું ઘર હોય, વાડી હોય, એક બે ગૌ માતા રાખજો, એવું આપના માધ્યમથી પણ હું કહેવા માંગુ છું.
જી જી. વાહ. વચ્ચે વચ્ચે વાતમાં આપ પરમ તત્વને યાદ કરો છો, જે કાંઈ છે એની કૃપા છે, તો અધ્યાત્મનો પાવર કેટલો છે? મા મોમાઈ ઉપર શ્રદ્ધા હોય તો ભલે, મુરલીધર મહારાજ ઉપર હોય તો પણ, એ અધ્યાત્મ શું આપણા જીવનમાં કામ કરે છે?
શક્તિ છે ને, એ શક્તિ છે.
હા. જી
કોઈ પણ માણસ, હું બહાર કાર્યક્રમમાં જતો હોય, જે પણ કરતો હોય, મારા મા બાપના આશીર્વાદ તો મારી પર હોય, સ્વાભાવિક છે.
જી જી હા
તો એ એ આપણા મા બાપ જ છે ને, સ્વાભાવિક છે.
વાહ જી
આપણા ઈષ્ટદેવ હોય, કૃષ્ણ ભગવાન હોય, રામ હોય, કૃષ્ણ હોય કે જે પણ હોય, હનુમાનજી મહારાજ હોય, અને આસ્થા હોવી જરૂરી છે.
જી જી
અત્યારના યુવાનોને કોરોના કાળ પછી તમે સોશિયલ મીડિયામાં જોઈ શકો છો, હરેક વાર બુક થઈ ગયા મોબાઈલમાં.
જી હા હા
સોમવારે આ માતાજી, મંગળવારે આ માતાજી, બુધવારે આ માતાજી, શનિવારે સાળંગપુર આવી જાય.
જી હા
એટલે યુવાનોમાં એટલો બધો અત્યારે હે ને ધાર્મિકતા આવી ગઈ છે ને કે સોશિયલ, ભલે સોશિયલ મીડિયામાં આવી, ઘણા મોબાઈલના માધ્યમથી મૂક્યા રાખે છે, પણ ખરેખર એટલા વૈડા તો ખરા, નકર યુવાનો બીજે દોટ મૂકતા હતા, એના તરફ એ ધર્મ તરફ વળ્યા.
હમ હા હા જી હા જી
અને શક્તિ એક ચેતના છે, એ પરંપરા છે.
વાહ
એટલે શક્તિ વગર માણસોને જીવવું નકામું છે.
હમ જી
કોઈ પણ જ્ઞાતિ હોય, અઢારે આલમ હોય, અઢારે વર્ણ હોય, માતાજી વગર નકામું છે.
જી વાહ
માતાજીની પૂજા પાઠ, અર્ચના, ભોળા ભોળાનાથના અભિષેક, પૂજા પાઠ, આ બધું જરૂરી અને કરવું જરૂરી છે જ, કારણ કે એ આપણું સનાતન ધર્મનો એક મુખ્ય ભાગ છે.
જી વાહ જી
અને સ્વાભાવિક છે, હું પણ ગુજરાત રાજ્યના સનાતન ધર્મનો અધ્યક્ષ છું.
વાહ
હા, એટલે સનાતન ધર્મના ઘણા બધા કામો કરી છે.
જી
આપના માધ્યમથી પણ હું કહું છું, કારણ કે હું કોઈના બાપથી બીતો નથી.
જી
ઘણી બધી હિન્દુ દીકરીઓ આપણી
હા જી
લવ જેહાદમાંથી હું લાવેલો છું.
સળગતો પ્રશ્ન છે આ.
એ રાજકોટને પણ સમગ્ર ગુજરાત જોવે છે કેટલી દીકરી હું લાવેલો છું.
જી વાહ
અને હજી પણ આપણા એ કાર્ય ચાલુ છે.
હમ જી
કોઈ ધર્મનો આપણે વિરોધ નથી, પણ જે વસ્તુ આપણી દીકરીઓને લઈ અને લલચાઈ ફોસલાવીને એની ઉપર આવું થઈ છે ને ત્યારે દુઃખ થાય.
હમ જી હા
એટલે સનાતન ધર્મના નાતે હું આપના માધ્યમથી એ પણ કહીશ કે સોશિયલ મીડિયામાં જે કાંઈ ચેટ કરો તો સમજી વિચારીને કરો, જ્ઞાતિ જોઈન કરો.
હા જી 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 જી
હિન્દુ ધર્મમાં આપણે આવીએ છીએ, સનાતન ધર્મ છે, તો સનાતન ધર્મમાંથી આપણે આવીએ છીએ, તો આપણા મા બાપના સંસ્કારોનું જતન થાય એવું આપના માધ્યમથી કહેવા માગું છું.
જી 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 વિજયભાઈ, આપ ખૂબ સરસ વાત કરી. અને અમે ઘણીવાર કહેતા હોઈએ છીએ, કોઈ દીકરીએ એના પિતાને શાંતિથી બેસાડી અને પૂછવું જોઈએ કે પિતા, તને આટલા વર્ષમાં તારી આબરૂ કમાતા કેટલી વાર લાગી? અને અત્યારે જે આપણે વાત કરી કે જે એક આખો સીન ક્રિએટ થાય છે કે પોલીસ સ્ટેશનની અંદર પોતાના પિતાને દીકરીઓ ઓળખતી નથી, તો મારે આપને એ પૂછવું છે કે એવું કયું કારણ બને છે, કારણ કે આમાં ક્યાંક ને ક્યાંક શું એવું સામેલ હોય છે જેના કારણે દીકરીઓ આનો ભોગ બને છે?
માત્ર સોશિયલ મીડિયા દેખાદેખી અને પારિવારિક
જી જી વાહ
મોબાઈલમાં ધ્યાન ના દીધું હોય, દીકરી પોતાના રૂમમાં જતી હોય અને રૂમ બંધ કરી અને એની સાથે વાત કરી મા બાપને ખબર નથી રહેવાની.
જી હા જી હા
સ્વાભાવિક છે,
હમ
આંબા આંબલી દેખાડે.
હા
સોશિયલ મીડિયામાં અત્યારે એટલો બધો ક્રેઝ નીકળ્યો છે ને, એટલે સોશિયલ મીડિયા હળવું થાય ને ત્યારે જ આ પ્રશ્ન હળવો થાય એમ છે.
જી
બાકી હું નથી માનતો કે હળવો થાય.
હા
બાકી તો મા બાપ ઉપર છે. પોતાના પિતાશ્રી તો ધંધામાં રોજગારમાં હોય, પણ એમની માતૃશ્રીની પણ જવાબદારી આવે છે.
જી જી હા જી જી
માના સંસ્કારો દીકરીમાં આવે અને મા ઉપર દીકરી જાય આપના માધ્યમથી એવું એવું પણ કહીશ, કારણ કે મા તુલ્ય, મા હે ને એ અમૂલ્ય અને તુલ્ય છે.
હમ જી જી જી.
માના તોલે કોઈ આવે નહીં, પણ કોઈ પણ દીકરી અવળું પગલું લેતી હોય તો એને માની જવાબદારી આવે છે. હું એની માને ગુનેગાર નથી ગણતો, પણ એની માની એક જવાબદારી આવે છે એ દીકરીને કેવા સંસ્કારો આપવા, કયા ટાઈમે ક્યારે મોબાઈલ દેવો, શું કરવું, એ એની મા ઉપર છે.
વાહ. જી જી. વાહ. જી. વિજયભાઈ, આમાં એક જે પહેલાંનો સમય હતો કે લોકો સાંજે પરિવાર સાથે બેસતા, અત્યારે કદાચ એ પરિવારમાં જોવા નથી મળતું. અને એક બાબત મારે આપને એ પૂછવી છે કે લોકોમાં અધ્યાત્મ ઘટતું જાય છે, કારણ કે ભગવદ્ ગીતાની જો વાતો ઘરની અંદર થાય તો હું કદાચ માનું છું કે આવું અધ્યાત્મના કારણે આ છૂટી શકે છે. સાથે સાથે આપે વાત કરી કે આપ સનાતન જે પરંપરા છે, તો સનાતન વિશે આપ શું કહેશો?
સનાતન વિશે વાત આપણે કરવા જાવ ને તો આધ્યાત્મિકતા આપણે એ તરફ વળીને ગીતાજીના પાઠ
જી. જી. જી.
અમારા ગુજરાત આહિર સમાજના મહિલા બહેનો દ્વારા તમે હમણાં જોયો હશે મહારાસ થયો, જેનો વર્લ્ડ રેકોર્ડ થયો.
હા જી. જી.
ત્યારબાદ અમારે એ જ બહેનોએ પાછું એક નવું ચાલુ કર્યું કે ગીતાજીના પાઠ, ગીતાજીનો અધ્યાય એનું વાંચન કરવું અને ત્યારબાદ સમાજનો મોટો પ્રોગ્રામ એની બાળકોને સ્ટેજ ઉપર લઈ અને ગીતાજીના પાઠ વાંચવા. એટલે એના પાછળ છેલ્લા છ મહિનાથી બહેનો મતે એનો કાર્યક્રમ હમણાં દ્વારકા પાછો ફરીવાર કર્યો અને ખૂબ સારો કાર્યક્રમ ગયો. એટલે એ જરૂરી છે. ગીતાજીના બારમો અધ્યાય, તેરમો અધ્યાય ઘણા બધા છે જે એમાં સંસ્કારોનું સિંચન થાય છે. એટલે આપણા માધ્યમથી હું એટલું પણ કહીશ કે નાના બાળકને આપ રોજ ભલે અડધો કલાક તો અડધો કલાક, વીસ મિનિટ તો વીસ મિનિટ, પણ શાસ્ત્ર બધાય સોનાના છે, એક એકે શાસ્ત્ર નબળું નથી, પણ ગીતાજી વિશેષ છે. જો બાળક કે એના મમ્મી ઘરે બેઠા હોય અને સાવ નવરા બેઠા હોય તો એ શાસ્ત્રમાં ખોલી અને ગીતાજીના પાઠનું કંઠન કરે ને તો ઘણું બધું હું માનું ત્યાં લગી બચી શકે છે, કારણ કે ગીતાજીના પાઠમાં તાકાત છે.